એક સમયના ટ્રમ્પના ખાસ મિત્ર ગણાતા અને જાણીતા ઉદ્યોગપતિ એલન મસ્કે અમેરિકાને શારીરિક શ્રમ કરવા મુદ્દે ચોર ગણાવ્યા. એલન મસ્કે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી જેમાં લખ્યું, પડકારજનક શારીરિક કામ કરી શકે તે માટે તાલીમ મેળવવા માંગતા લોકોની પણ અમેરિકામાં ભારે અછત છે. અમેરિકાનો રાષ્ટ્રીય બેરોજગારી દર હાલ 4.3 છે, તેમ છતાં અમેરિકામાં મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે ચાર ખાલી જગ્યા ખાલી છે. મસ્કની ટિપ્પણીથી અમેરિકામાં શ્રમિકોની અછત અને H-1B visa પ્રોગ્રામના ભવિષ્ય અંગે ફરી ચર્ચા શરૂ થઈ છે. ફોર્ડના ચીફ એક્ઝિક્યુટિવ અનુસાર વર્ષે અંદાજે 1 કરોડનો પગાર, તેમ છતાં તેમની કંપનીમાં મિકેનિકની 5000 જગ્યા ખાલી છે. શારીરિક શ્રમ કરવા મુદ્દે ચોર ગણાવ્યા. એલન મસ્કે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી જેમાં લખ્યું, પડકારજનક શારીરિક કામ કરી શકે તે માટે તાલીમ મેળવવા માંગતા લોકોની પણ અમેરિકામાં ભારે અછત છે. અમેરિકાનો રાષ્ટ્રીય બેરોજગારી દર હાલ 4.3 છે, તેમ છતાં અમેરિકામાં મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે ચાર ખાલી જગ્યા ખાલી છે. મસ્કની ટિપ્પણીથી અમેરિકામાં શ્રમિકોની અછત અને H-1B visa પ્રોગ્રામના ભવિષ્ય અંગે ફરી ચર્ચા શરૂ થઈ છે. ફોર્ડના ચીફ એક્ઝિક્યુટિવ અનુસાર વર્ષે અંદાજે 1 કરોડનો પગાર, તેમ છતાં તેમની કંપનીમાં મિકેનિકની 5000 જગ્યા ખાલી છે.